નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ જે છે શરૂ થવાનો છે, એટલે કે 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદનો રાઉન્ડ જે છે શરૂ થશે. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં વરસાદની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. સાથે કેટલાક સ્થળોએ 14 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ફરી એક વખત ગુજરાતમાં વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થયું છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે કે 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હાલ તો જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં કેટલાક શહેરોમાં વરસાદે વિરામ લઈ લીધો છે, ત્યારે ફરી એક વખત બીજો રાઉન્ડ વરસાદનો શરૂ થવાનો છે ગુજરાતમાં. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક સ્થળોએ 14 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં પણ આગામી 24 કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને, એટલે કે ગુજરાત રાજ્યમાં ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે, તો કયા વિસ્તારમાં વરસાદ પડશે, ક્યાં, કેટલી, કઈ આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને?
જી ચોક્કસ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરીથી એક ભયંકર આગાહી કરી છે. વાત કરીએ તો હમણાં જે ડીપ ડિપ્રેશન જે બની રહ્યું છે તે ઓરિસ્સાના ભાગોમાં તેમજ છત્તીસગઢના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતા દર્શાવી છે. સાથે કોઈ કોઈ ભાગમાં 24 ઇંચ જેટલો વરસાદ થાય તેવી પણ શક્યતા દર્શાવી છે કે ખૂબ ભારે વરસાદ પડશે આમ તેમણે જણાવ્યું છે. કે મધ્યપ્રદેશના પણ કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. સાથે મધ્યપ્રદેશમાં પણ 12 ઇંચ જેટલો વરસાદ પડશે તેવું તેમણે જણાવ્યું હતું. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પંચમહાલના કેટલાક ભાગોમાં, સાબરકાંઠાના કેટલાક ભાગોમાં અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. સાથે પંચમહાલમાં 3 થી 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે અને નાની નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય એવું પણ તેમણે શક્યતા દર્શાવી છે. સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં 2 થી 4 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. જી
જી વિરેનજી, વાત કરવામાં આવે તો થોડા સમય માટે વરસાદે અમદાવાદમાં વિરામ લીધો હતો, ત્યારે ફરી એક વખત અમદાવાદ અને ગાંધીનગરમાં આજે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો આગામી દિવસોમાં પણ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડશે કે કેમ, મુશળધાર વરસાદ?
જી, જે પ્રમાણે અંબાલાલ પટેલે જણાવ્યું તે પ્રમાણે પંચમહાલના કેટલાક ભાગોમાં, મધ્ય ગુજરાતમાં તેમજ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અલગ અલગ જગ્યાએ વરસાદ પડી શકે છે, વરસાદના ઝાપટા પડી શકે છે. તારીખ 12થી 15માં ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવો તેમજ ભારે વરસાદ પડી શકે છે. 13મી સપ્ટેમ્બરે વરસાદી પાણી એટલે કે કૃષિમાં પાકો માટે જે વરસાદ પડશે તે સારો રહેશે અને 16થી 17 તારીખ સુધીમાં જે પશ્ચિમ ભારતમાં વરસાદ પડશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવામાન નિષ્ણાંત દ્વારા વરસાદને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. હાલ તો જો વાત કરવામાં આવે તો થોડા સમય માટે વરસાદે વિરામ લીધો હતો, ત્યારે ફરી એક વખત વરસાદનો બીજો રાઉન્ડ જે છે શરૂ થવાનો છે. એટલે કે 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદ શરૂ થશે. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત દ્વારા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક સ્થળોએ 14 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ સુરતની. સુરતમાં પથ્થરમારા કાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે, ત્યારે આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગ કરશે પોલીસ. પોલીસ અલગ અલગ 5 મુદ્દાના આધારે રિમાન્ડ માંગશે. ઘટનામાં કોનો હાથ છે તેની તપાસ માટે રિમાન્ડ માંગશે. કોણ હતું મુખ્ય ભેજાબાજ તેની પણ તપાસ થવાની છે. પોલીસે અત્યાર સુધીમાં તો 28 આરોપીઓની ધરપકડ કરી લીધી છે, ત્યારે પથ્થરમારા કાંડના આરોપીઓને કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં જે રીતે પથ્થરમારાની ઘટના ઘટી છે ત્યારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો પોલીસ આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગણી પણ કરશે, એ જણાવો. સાથે સાથે એ જણાવો કે સૌપ્રથમ આ મામલો ક્યાંથી તેની શરૂઆત થઈ હતી અને રિમાન્ડની માંગણી કરવામાં આવી છે, શું છે સમગ્ર માહિતી?
બહાર વાત કરવામાં આવે તો સુરતમાં જે 2 દિવસ પહેલા એટલે કે રાત્રિના સમયમાં જે ગણેશ પંડાલ આવ્યો છે, જે ગણેશ પ્રતિમાની મૂર્તિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જે સૈયદપુરા જે વરિયાળી બજારના જે રાજા કહેવાય તે ગણપતિ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આ પથ્થરમારો જે નાબાલિક જે છોકરાઓ હોય છે તેના દ્વારા કરવામાં આવ્યો હતો અને આ નાબાલિક છોકરાઓ રિક્ષામાં આવ્યા હતા અને રિક્ષામાં આવીને પથ્થરમારો કરીને ભાગી જવા માંગતા હતા, પરંતુ સ્થાનિક આયોજકોએ તેને પકડી પાડ્યા હતા અને પકડ્યા બાદ નજીકમાં જ સૈયદપુરા પોલીસ ચોકી આવી છે, ત્યાં આ તમામ જે બાળકોને છે તે ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે વિસ્તર્યો હતો અને હિન્દુ સંગઠનો પણ મોટી માત્રામાં હિન્દુ લોકો પણ સૈયદપુરા પોલીસ ચોકીએ ભેગા થયા હતા અને કહી શકાય કે આ એરિયો છે તે પણ સેન્સિટિવ માનવામાં આવતો હોય, તેના જ કારણે આ જે બબાલ છે તે થઈ હતી અને આ બબાલ ઉગ્ર સ્વરૂપ થયું હતું અને ત્યારબાદ આમને સામને પથ્થરમારાની જે ઘટના છે તે પણ સામે આવી હતી અને પોલીસના જે કર્મચારીઓ છે તેના પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટોળાને વેરવિખેર કરવા માટે થઈને પોલીસે હલકો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો અને વાત કરવામાં આવે તો ટીયર ગેસ પણ છોડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ટોળાને વેરવિખેર કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા હતા અને તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો હતો. ત્યારબાદ જ્યાં જ્યાંથી પથ્થરમારો થયો હતો અને આગજનીના જે બનાવો બન્યા હતા તેના આધારે સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ તમામ જેટલા 28 જેટલા જે આરોપીઓ છે તેને પકડવામાં આવ્યા હતા. અને જો વાત કરવામાં આવે તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેની જે માહિતી મુજબ અલગ અલગ ઘરોમાં જે આરોપીઓ છે તે છુપાયા હતા તેને લોક તોડીને બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા અને નાબાલિક જે છોકરાઓ છે તેના પર પણ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. અને આજે આ તમામ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા છે અને આ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે રિમાન્ડની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવશે.
જી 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 રાહુલજી, વાત કરવામાં આવે તો જે રીતે આ ઘટના ઘટી હતી સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો જ્યારે કરવામાં આવ્યો હતો એકાએક રિક્ષામાં આવીને, ત્યારે ખૂબ જ તંગદિલી વાતાવરણ અહીંયા સર્જાઈ ગયું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા અહીં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને મામલો શાંત પાડ્યો હતો. પરંતુ આજે પથ્થરમારાની ઘટના છે તેમાં હાલ 28 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે જો વાત કરીએ આમાં 6 કિશોર પણ સામેલ છે, એને લઈને શું કહેશો?
જી બિલકુલથી તેને પણ જે જુવેનાઇલ જે કોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવ્યા હતા આ તમામ બાબતે, કારણ કે આ નાબાલિક જે બાળકો હતા તેને પ્રી પ્લાનિંગથી મોકલ્યા છે કે કોણ આની પાછળ ભેદદાર છે, કારણ કે જે હુમલો કરવાનો જે બાળકોએ પ્રયાસ કર્યો હતો તેને કોણ ગાઈડલાઈન આપતું હતું અને આ કોનો માસ્ટર માઇન્ડ આની પાછળ કોણ છે તે પોલીસ જાણવાનો પ્રયાસ કરી રહી છે. આ તમામ બાળકોના માતા પિતાને પણ પોલીસે ગિરફ્તાર કર્યા હતા અને પૂછપરછ કરી હતી. આ તમામ બાબતે પોલીસની બારીકીથી નજર છે અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આ તમામ જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ ગુજરાતની શાંતિ તોડવાના પાછળ આ કોણ કારસદાર છે તેની પાછળ હાલ તો પોલીસ લાગી રહી છે, કારણ કે આમને સામને કરીને ગુજરાતની જે ગરિમા છે તેને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે. અને સદનસીબે વાત કરવામાં આવે તો સુરત અને ગુજરાતમાં તમામ જે સ્થિતિ છે તે શાંતિમય છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે પોતાના કામ ધંધે શાંતિમયથી જઈ શકો છો. ત્યારે સુરત ફરીથી ધમધમતું થયું છે અને કોઈ પણ જાતના પોલીસ દ્વારા પણ એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે કોઈ પણ જાતના મીડિયા, જૂના મીડિયા હોય કે કોઈ પણ જાતના મીડિયા, સેન્સિટિવ મીડિયા હોય છે તે ના શેર કરવા અને કોઈ પણ જાતની કોમેન્ટ સોશિયલ મીડિયામાં ના કરવી તેવા પણ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. કારણ કે આ તમામ જે લોકો છે તેને ડિટેન કરીને પોલીસ હાલ તપાસ કરી રહી છે કે ગુજરાત અને સુરતની શાંતિ ડોળવાનો પ્રયાસ કરનાર જે માસ્ટર માઇન્ડ છે તે કોણ. આવનારા સમયમાં પણ પોલીસની અલગ અલગ ટીમો જે છે તે કામે લાગી છે અને આ તમામની રિમાન્ડની જે તજવીજ છે તે હાથ ધરાશે. ત્યારબાદ વધુ પોલીસ પૂછપરછ કરશે તો નવા ખુલાસા પણ સામે આવશે. જો ઘટનાક્રમની વાત કરવામાં આવે તો સૈયદપુરા પોલીસ ચોકી પર પણ પથરાવ કરવામાં આવ્યો હતો, તેને લઈને પોલીસ ચોકીનો પણ ઘેરાવો કરવામાં આવ્યો હતો અને વાતાવરણ તંગ બન્યું હતું. તો વાત કરવામાં આવે તો એક તેની બાજુમાં અવૈધ રીતે જે શેડ બનાવવામાં આવ્યા છે તેને પણ ડિમોલિશન કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ તમામને નોટિસો પાઠવીને તુરંત જ કાર્યવાહી કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે ગુજરાત સરકાર તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કડક જે આદેશો છે તે આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. જી.
જી રાહુલજી, આ જે ઘટના ઘટી છે ગુજરાતની જનતાને હચમચાવી નાખનાર છે. સમગ્ર પડઘા પડ્યા હતા ગુજરાતમાં આ ઘટનાને લઈને. તો જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે, જે રીતે પંડાલોમાં ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, બાજ નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે સુરતમાં ઘટના ઘટી હતી ત્યારબાદ ત્યાંના જે ગેરકાયદેસર મકાનો હતા ત્યાં પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું ને ત્યારબાદ
આ ઘટના બાદ તુરંત જ મહાનગરપાલિકા પણ એક્શનમાં આવ્યું હતું અને જો વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા કલેક્ટરને તમામ જેટલા આરોપીઓ છે તે કલેક્ટર પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યો છે કે આ આરોપીઓની જે અવૈધ જગ્યાઓ હોય છે, મિલકતો હોય છે, તેનો એક રિપોર્ટ છે તે ગુજરાત સરકારને આપવો. એટલે કે કલેક્ટર પર આદેશ કરવામાં આવ્યો છે અને થોડા જ દિવસોમાં કલેક્ટર સુરત કલેક્ટર દ્વારા તમામ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ ગુજરાત સરકાર પણ આની પર કડકમાં કડક એક્શન લેશે તેવા હાલ તો જોવાઈ રહ્યું છે. પરંતુ જે પતરાના શેડો બનાવીને કોમર્શિયલ જે દુકાનો બનાવવામાં આવી હતી અને લારી ગલ્લાઓ રોડ પર દબાણ કરતા હોય તેવા તમામ લારી ગલ્લાઓ તેમજ પતરાના શેડો છે તેને બુલડોઝરથી જે જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી હતી.
દબાણ કરવામાં આવ્યું હતું, ગેરકાયદે દબાણ. જી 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 રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના સૈયદપુરામાં 8 સપ્ટેમ્બરે રાત્રે રિક્ષામાં આવીને 6 કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. ત્યારબાદ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. પથ્થરમારા કાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે. પોલીસ દ્વારા આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવશે. પોલીસ અલગ અલગ 5 મુદ્દાના આધારે રિમાન્ડ માંગશે. ઘટનામાં કોનો હાથ છે તેની તપાસ પણ કરવામાં આવશે. કોણ હતું મુખ્ય ભેજાબાજ તેની પણ તપાસ થશે. પોલીસે અત્યાર સુધીમાં 28 આરોપીઓની ધરપકડ કરી છે આ કાંડમાં. તો લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે. બે તબક્કામાં શારીરિક અને લેખિત કસોટી લેવાશે. પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બરમાં યોજાશે. પીએસઆઈની બે પેપરની લેખિત કસોટી જે છે તે ડિસેમ્બરમાં યોજાશે. પીએસઆઈની ભરતી મામલે લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર કહી શકાય. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર કહી શકાય. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા નિવેદન સામે આવ્યું છે કે બે તબક્કામાં શારીરિક અને લેખિત કસોટી લેવાશે. શું છે વધુ માહિતી?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, લોકરક્ષક અને
હલો જી, આપનો અવાજ આવી રહ્યો છે.
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, પીએસઆઈ અને લોકરક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી યુવાનો જે છે તે તૈયારીઓ કરી રહ્યા હતા, ત્યારે તેઓ રાહ જોઈ રહ્યા હતા. તે મુજબ જે છે તે આજે લોકરક્ષક અને પીએસઆઈ ને ભરતીને લઈને મહત્વના સમાચાર જે છે તે આજે સામે આવ્યા છે. પીએસઆઈ ની ભરતીની વાત કરવામાં આવે તો બે તબક્કામાં જે છે તે પરીક્ષાનું આયોજન જે છે તે ખાસ કરવામાં આવ્યું છે, જેની અંદર નવેમ્બર મહિનાની અંદર શારીરિક કસોટી જે છે તે યોજાશે અને ડિસેમ્બર મહિનામાં લેખિત કસોટી યોજાવાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને બીજી વાત કરવામાં
લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે બે તબક્કામાં શારીરિક અને લેખિત કસોટી લેવાશે. પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બરમાં યોજાશે. પીએસઆઈની બે પેપરની લેખિત કસોટી ડિસેમ્બરમાં યોજાશે. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર જે છે સામે આવી રહ્યા છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. તો બે તબક્કામાં શારીરિક અને લેખિત કસોટી લેવાશે. પીએસઆઈની શારીરિક કસોટી જે છે નવેમ્બરમાં યોજાશે. પીએસઆઈની બે પેપરની લેખિત કસોટી જે છે ડિસેમ્બરમાં યોજાશે. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન જે છે તે સામે આવ્યું છે. બે તબક્કામાં શારીરિક અને લેખિત કસોટી જે છે તે લેવાશે. સાથે પીએસઆઈની શારીરિક કસોટી જે છે નવેમ્બરમાં યોજાશે. લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન જે છે તે સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ગયા છે. કાર્તિકજી, પીએસઆઈની ભરતી મામલે, લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે, શું કહેશો એને લઈને?
ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે, છેલ્લા કેટલાય સમયથી લોકરક્ષક અને પીએસઆઈની ભરતી જે જાહેરાત આવી હતી ત્યારથી જ જે છે તે ઉમેદવારો અને વિદ્યાર્થીઓ જે છે તે સખત મહેનત કરી રહ્યા હતા અને પરીક્ષાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે આજે અશોક પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવામાં આવી છે, જેને અનુસંધાને બે તબક્કામાં પીએસઆઈની પરીક્ષા જે છે તે યોજાશે, જેમાં શારીરિક અને લેખિત કસોટીનું નવેમ્બર મહિનાની આસપાસ જે છે તે શારીરિક કસોટી યોજાવાની શક્યતા તેઓ વ્યક્ત કરી છે. સાથે સાથે ડિસેમ્બર મહિનામાં બે તબક્કામાં લેખિત કસોટી જે છે તે યોજાશે. બીજી વાત કરવામાં તો શારીરિક કસોટી પીએસઆઈ માટે નવેમ્બરમાં અને બે પેપર જે છે, પીએસઆઈમાં બે પેપર હોય છે, તેમ લેખિત કસોટી ડિસેમ્બર મહિનામાં યોજાશે. સમગ્ર વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં લોકરક્ષક અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી માટે મોટી સંખ્યામાં અરજીઓ જે છે તે કરવામાં આવી હતી. આ ભરતી પ્રક્રિયા માટે ઉમેદવારોને બે તબક્કા જે છે તે અરજી કરવા માટેના આપ્યા હતા, જેમાં પ્રથમ તબક્કામાં એપ્રિલ મહિનામાં અરજીઓ જે છે તે ઓનલાઈન મંગાવવામાં આવી હતી, જેની અંદર પીએસઆઈ માટે 4.47 લાખ જે છે તે ફોર્મ ભરાયા હતા, જ્યારે લોકરક્ષક દળ એટલે કે એલઆરડી માટે 9.70 લાખ અરજીઓ ઓનલાઈન કરવામાં આવી હતી. ત્યારે ઓગસ્ટ મહિનામાં યોજાયેલા બીજા તબક્કાનો પીએસઆઈ માટે 51,800 અને લોકરક્ષક માટે 1.35 લાખ ઉમેદવારોએ અરજી કરી હતી. ટોટલ ખાસ કરીને વાત કરવામાં આવે તો અરજી માટે પીએસઆઈ માટે અત્યાર સુધીમાં 4.99 લાખ અને લોકરક્ષક માટે 11.5 લાખ ઓનલાઈન અરજીઓ જે છે તે મળી ચૂકી છે. હસમુખ પટેલે સ્પષ્ટ જણાવ્યું હતું કે પહેલા જે છે તે પરીક્ષા પીએસઆઈની લેવાશે, કારણ કે તેમાં ઉમેદવારોની સંખ્યા ઓછી છે, તેના કારણે આ પહેલી પરીક્ષાની પ્રાયોરિટી જે છે તે પીએસઆઈની આપવામાં આવી છે. ખાસ કરીને બીજી વાત કરવામાં આવે તો પીએસઆઈ અને લોકરક્ષક માટે બંને ઉમેદવારોએ જો ફોર્મ એક જ ભર્યું હશે તો તેઓની જે શારીરિક કસોટી છે તે એક જ લેવામાં આવશે, એટલે કે પીએસઆઈ માટે અને લોકરક્ષક માટે બંને ફોર્મ ભલે એક વ્યક્તિએ ભર્યા હશે, પરંતુ બંનેની પ્રેક્ટિકલ જે પરીક્ષા છે તે એક જ લેવામાં આવશે તેવું સ્પષ્ટ તેઓએ જણાવ્યું છે. ચોક્કસથી લેખિત પરીક્ષા બે લેવામાં આવશે, પરંતુ શારીરિક કસોટી જે છે તે એક જ લેવામાં આવશે. બીજી વાત કરવામાં આવે તો પીએસઆઈની કસોટી પૂર્ણ થયા બાદ જે છે તે લોકરક્ષકની શારીરિક કસોટીનું આયોજન જે છે તે કરવામાં આવશે, પરંતુ હજુ સુધી વાત કરવામાં આવે તો ઉમેદવારો માટે પણ જે છે તે ચાપતી સ્પર્ધા જ કહી શકાય, કારણ કે માત્ર ઉમેદવારો માટે પીએસઆઈ અને કોન્સ્ટેબલ એટલે કે એલઆરડી માટે શારીરિક એક જ રાખવામાં આવી છે કસોટી. સાથે જ હસમુખ પટેલે અપીલ પણ કરી છે કે ઉમેદવારો મહેનત ઉપર ફોકસ રાખે અને છેતરપિંડીથી દૂર રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે એપ્રિલમાં પીએસઆઈ માટે 4.47 લાખ અરજીઓ, લોકરક્ષક માટે 9.70 લાખ અરજી આવી હતી. તો આ પછી બીજા તબક્કામાં પીએસઆઈ માટે 51,800 અરજીઓ અને લોકરક્ષક માટે 1.35 લાખ અરજી આવી હતી. જો વાત કરીએ તો હવે નવેમ્બરમાં શારીરિક કસોટીનું આયોજન થશે. સૌથી પહેલા પીએસઆઈની પરીક્ષા બે પેપર લેવામાં આવશે. પીએસઆઈની બે લેખિત પરીક્ષા લેવાશે. તો શારીરિક પરીક્ષા પછી તરત જ પીએસઆઈની લેખિત પરીક્ષા લેવાશે, એટલે કે પીએસઆઈની ડિસેમ્બરમાં લેખિત પરીક્ષા લેવાશે.
હવે વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાના ગ્રામ વિસ્તારમાં મગર આવી આવ્યો હતો. પોશીના પંથકમાં ગ્રામ વિસ્તારમાં એક મહાકાય મગર આવી પહોંચ્યો હતો. કાળા ખેતરા તળાવમાંથી ગ્રામ વિસ્તારમાં મગર આવી ચડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. 11 ફૂટના મહાકાય મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. મગરને રેસ્ક્યુ કરીને ધરોઈ ડેમ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. ઘટનાને લઈને લોકોના ટોળા પણ અહીં ભેગા થયા હતા. લોકોમાં ફફડાટ પણ ફેલાયો હતો. સાબરકાંઠાની આ ઘટના છે. ગ્રામ વિસ્તારમાં એકાએક મગર આવી ચડ્યો હતો. પોશીના પંથકના ગ્રામ વિસ્તારમાં મગર આવી ગયો હતો. મહાકાય મગર આવી ગયો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠાના ગ્રામ વિસ્તારમાં એકાએક મગર આવી ચડ્યો હતો, ત્યારબાદ આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.
જી, ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના જે પોશીના તાલુકાના ગ્રામ્ય વિસ્તારની અંદર કાળા ખેતરા કરીને એક ગામ આવેલું છે. કાળા ખેતરા ગામનો જે તળાવ છે, તળાવમાંથી ગ્રામ્ય વિસ્તારમાં મગર આવી પહોંચ્યો હતો. સ્થાનિક લોકોને આ બાબતની જાણ થતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને ત્યારબાદ રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી અને રેસ્ક્યુ બાદ ધરોઈ ડેમ ખાતેના વિસ્તારમાં આજે 11 ફૂટ લાંબો અજગર હતો, માફ કરશો, 11 ફૂટ લાંબો જે આ મહાકાય મગર હતો તેને છોડી મૂકવામાં આવ્યો હતો. જી.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાના ગ્રામ વિસ્તારમાં મગર આવી ચડ્યો હતો. પોશીના પંથકના ગ્રામ વિસ્તારોમાં એકાએક મહાકાય મગર આવી ચડ્યો હતો, ત્યારે વન વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં થોડા સમયના વિરામ બાદ ફરી એક વખત મેઘમહેર થઈ રહી છે. ધીમે ધારે વરસાદની શરૂઆત. પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી બફારાનો માહોલ હતો. અમદાવાદીઓને ગરમી સતાવી રહી હતી. આ વચ્ચે ફરી એક વખત મેઘમહેર થઈ રહી છે. અમદાવાદીઓને બફારાથી હવે મુક્તિ મળશે, કારણ કે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં ઠંડક જે છે પ્રસરી ગઈ છે. ત્યારે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે વરસાદની આગાહી આપવામાં આવી હતી, તે પ્રમાણે અમદાવાદમાં ધીમે ધારે છૂટાછવાયા વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં થોડા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. એટલે કે વાત કરીએ તો વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે છે તે આકાશમાં ઘેરાયા હતા, ત્યારબાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. મુશળધાર વરસાદ તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદીઓને બફારાનો સામનો કરવો પડ્યો હતો, એટલે કે ગરમીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારબાદ ફરી જે રીતે વરસાદી માહોલ જામી ગયો છે, લોકોને ગરમીથી મુક્તિ મળી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે. મિહિરજી, અમદાવાદમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ જામી ગયો છે, લોકોને ગરમીથી મુક્તિ મળી છે.
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો છેલ્લા 2-3 દિવસથી તડકાનો માહોલ અત્યારે જોવા મળતો હતો સમગ્ર અમદાવાદમાં, પરંતુ સાથે સાથે જોવા જઈએ તો બફારો પણ એક ઉભો થયો હતો અને આખો જે માહોલ વરસાદના સમયમાં જયારે આવો માહોલ થતો હોય ત્યારે વાત કરીએ કે ગરમીના લીધે લોકો ખૂબ જ તકલીફમાં હતા, પરંતુ આજે સવારથી જ તે વહેલી સવારથી જ તે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે અમદાવાદમાં. અત્યારે હાલમાં પણ ક્યારેક તડકો ક્યારેક છાંયો એવું જોવા મળે છે, પરંતુ વાત કરીએ અત્યારે હાલમાં તો ટૂંક જ સમયમાં થોડો સારો એવો ધીમી ધારે તો ધીમી ધારે પરંતુ વરસાદ પડ્યો છે. વાત કરવામાં આવે તો જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી કે 2 થી 3 દિવસ છૂટો છવાયો ધીમી ધારે વરસાદ રહેશે, તે પ્રમાણે અત્યારે હાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલમાં તો સમગ્ર શહેરમાં ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ સાથે સાથે ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં સુરત દાદાએ અત્યારે પોતાનો તડકો કાઢ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ હાલમાં વરસાદની જરૂર વધારે છે તેવું દેખાઈ રહ્યું છે, પણ સાથે સાથે એવો ડર પણ હોય છે ક્યાંક ને ક્યાંક કે ધીમી ધારે પડતા વરસાદમાં પણ જાતભાતના ભુવાઓ પડતા હોય છે અને જ્યાં જોઈએ ત્યાં વરસાદના પાણી ભરાઈ જતા હોય છે. એટલે એક બાજુ ચિંતાનો પણ માહોલ છે અને એક બાજુ રાહતનો પણ, અત્યારે લોકોમાં રાહત પણ છવાઈ ગઈ છે, કારણ કે જે વરસાદ અત્યારે ધીમી ધારે આવી રહ્યો છે તેના કારણે અત્યારે હાલમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને જે પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી તે અત્યારે સમગ્ર અમદાવાદમાં જોવા મળી રહી છે. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદીઓને હવે ઠંડકનો અહેસાસ થશે, કારણ કે છેલ્લા 2-3 દિવસથી વાતાવરણમાં ગરમી છવાઈ હતી અમદાવાદમાં, ત્યારે ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે, ધીમે ધારે વરસાદ પડી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.